હા તી, માર દેર દેરાણી ફરવા જ ગયા છે. માર વખતમાં હું એમ કહેતી ને કે ફરવા જાવું છે તો બધાને મોઢા ચડી જતા. હવે બધા મોડર્ન થઈ ગયા. અમારા ઘરમાં મારી દેરાણી એમ કે ને કે અહીંયા ફરવા જાવું છે, એટલે મારા દેર તરત જ હા પાડી દે અને ઘરમાંથી કોઈ ના નો પાડે. બે હગા ભાઈઓ છે, પણ બેયને જોવો ને તો લાગે ને કે બે હગા ભાઈઓ છે. જમીન આસમાનનો ફરક છે. એક પત્નીને પૂછ્યા વગર ક્યાંય જાય નહીં અને બીજો મમ્મીને પૂછ્યા વગર ડગલુંય ભરે નહીં. હું દિવાલમાં ગમે એમ માથા પછાડી લઉં, કાંઈ ફેર પડે નહીં.
अच्छा।
એમાંય મારી દેરાણી પાછી છે ને 20 તોલા હોનું લઈને આવી છે. એ બધા એને હાવા માથા ઉપર ચડાવીને રાખે, આપણું તો પૂછાય નહીં.
ठीक है।
હું તમારા ભાઈને કઈ કહું ને તો એ લાવ મારા હમું ડોરા કાઢવા માંડે, તો મારું કઈ સાંભળે નહીં. એ મારા દેર ને દેરાણી શિમલા મનાલીમાં બરફના ગોળા ઉલાડતા હશે, લપસિયા ખાતા હશે, અને આ એક હું છું હવાની ગાભા હકેલવામાં જ નવરી નથી થતી. ઉનાળામાં બધા કેવા ફરવા જાય અને પાછા સ્ટેટસ મૂકે. આપણો તો સ્ટેટસ જોઈને જીવ બરે. કરવું ઈ હું આપણે?
ये क्या हो गया?
મારા દેર ને દેરાણી લગન ને 3 વર્ષ થયા છે તો 3 દેશ ફરી આવ્યા, અને અહીંયા મારા લગન ને 9 વર્ષ પૂરા થઈ જાય, હજી રાજકોટની બહાર હું નીકળી નથી. તમે નક્કી જ કર્યું છે કે ઈ લોકો ફરવા જાય ને એટલે આપણે છે ને સીધા ઠેલા ભરી લેવાના થાય છે. આપણે હારવાર બહાર ફરવા નીકળી જ જવાનું.
ઢોલ રે વગાડ મારે હીચ લેવી છે.